જાઉં એટલે મારે તો ફક્ત હું મારી જવાબદારીમાં જ રહેવાનું ને, અને આમે મારી હિન્દુને મારે દુખી નથી કરવી ને, એટલે તો એને બીજી માં નથી લાવી. અને બસ એક આ જવાબદારીમાંથી છૂટો પડી જાઉં ને એટલે ચાર ધામની જાત્રાએ જ નીકળી જાવ છે અને ભક્તિ કરવી છે.
અરે વાહ ભેરુ, તારે પછી ભક્તિ જ કરવી છે?
અરે હા ભેરુ, ભક્તિ જ કરવી છે હો. હારું તાર લે હું નીકળું હવે ભાઈ હો.
અરે ભાઈ, ચા પાણી તો કરતો જા.
અરે ભાઈ, ચા પીશું તો પછી ઊંઘ નહીં આવે. લે હારું તાર હું જાઉં છું.
એ હારું તાર આવજે ભેરુ.
એ હા ભાઈ, બધાને રામ રામ કહેશે, તમારા ઘરથી હું નથી મળ્યો તો.
એ હા.
એ હા.
ખૂબ સરસ અભિનયનું પ્રદર્શન કરી રહી છે દીકરીઓ. આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું.
અરે ભાઈ, અરે ભાઈ, આ દેવો નક્કી કઈ કામથી જ આવ્યો હતો, પણ તે મને વાત નથી કર્યો. અને જો મારા બાળપણના મિત્રને શું ચિંતા છે હું ના જાણી શકું ને તો તો હું બાળપણનો મિત્ર ના કહેવાઉં. મારે કાલે સવારે જ તેની ઘરે જવું પડશે અને સમજવું પડશે કે એને શું ચિંતા છે. અરે ચાલ ને, આજ તો દેવાની ઘરે મળતો આવું. અરે હિન્દુ બેટા, દેવો ક્યાં ગયો? દેખાતો નથી.
કાકા, બાપુ તો વાડીએ ગયા છે, તમે બેસો, હું બોલાવી લાવું.
અરે ના ના, એ ભલે વાડીએ ગયો, નથી બોલાવો. લે આ ત્રણ લાખ રૂપિયા દેવાને આપી દેજે.
પણ કાકા, આ પૈસા બાપુને જ આપજો ને.
અરે ના ના, મારે બહાર કામ જવાનું છે બે ત્રણ દિવસ માટે. તારા બાપુ જોડે વાત થઈ ગઈ છે બેટા, તું આપી દેજે ને.
પણ કાકા, આ પૈસા વ્યાજે કે ઉછીના તો નથી ને?
અરે બેટા, ઈ બધી માથાકૂટમાં તું પડ ને, તારા બાપુ જોડે વાત થઈ ગઈ છે.
ખૂબ સરસ, ખૂબ સરસ.
એ આવજે બેટા, મારે મોડું થાય છે.
સારું કાકા, આવજો હો. આ પૈસા વ્યાજે તો નહીં હોય ને? અમે બાપુ ઉપર બહુ મોટું વ- દેણું ચાલે, અને જો આટલાનો કળશ ચુકાવતા ચુકાવતો બાપુને શું વેઠવું પડશે.
હે મારા રામ, લાવ હવે વાડીએ બહુ અંધારું થઈ ગયું છે ને રાતે થવા આવી છે, લાવ જાતો આવું ઘરે હવે. હે સોમળિયા, તું ઢેમાના ધણી. અરે ઇન્દુ બેટા, પાણી લાવ દે, હું થાચી જોઉં.
બાપુ, આલો પાણી. બાપુ, સામા કાકા આવ્યા હતા.
હે, મારો હામલો આવ્યો તો હું કીધું એણે?
ત્રણ લાખ રૂપિયા આપીને ગયા છે.
અરે વાહ મારા ભેરુ, તે તારા મિત્રની આંખ વાંચી લીધી.
વાહ વાહ,
અરે વાહ મારા ભેરુ, આજે મારે રામે જેવો રામ વસ્યો છે. અરે હિન્દુ બેટા, લાવું જઈને એને મળતો આવું.
બાપુ તો જલ્દી જા, નકર સામા કાકા બે ત્રણ દિવસ માટે બહાર ગામ જવાના હતા.
અરે હારું બેટા, ઓ તું ચિંતા કર ના, હું જઈને તરત જ આવી જઈશ. હે ભગવાન, મારે તો રામ જેવો રામ વસ્યો છે મારો મિત્ર. હું આ બધાને એવી જ ભગવાનને પ્રાર્થના કરું છું કે બધાને આવો જ મિત્ર મળે મારા હામલા જેવો. અરે ઓ હામા,
અરે ભાઈ બોલ દેવા બોલ.
આ પૈસા તે.
અરે ભાઈ મને માફ કરી દે, ધૂળ પડી છે આપણી મિત્રતામાં, ધૂળ પડી છે.
અરે ના ભાઈ ના, આવું તું હું કામ બોલે છે?
કાલે તું શું કામ આવ્યો હતો મારા ભેરો?
અરે એ તો મારી દીકરીના કરિયાવર માટે પૈસા માંગવા આવ્યો હતો.
પણ માંગી ન શક્યો ને.
અરે ના ભેરુ, એવું કાંઈ નથી. જો હું તારી પાસે પૈસા માંગો જ નહીં તો આપ જો તું મને ના પાડો તો મારે નીચું જોવા જેવું તો જ, અને આપણી ભાઈબંધી તૂટી જોત. અને આપણી ભાઈબંધી તો તૂટત, પણ માણસ આપણી ઉપર બહુ રાજી તો. ના ભાઈ ના હો, મારે એવું નતું કરવું, એટલે જ તો હું તો નતો આવ્યો. ભાઈ મને માફ કરી દે.
અરે ભાઈ તો તો તે મને બાળપણનો મિત્ર માન્યો જ નથી. ભાઈ વાંક તારો નહીં, વાંક તો મારો જ છે.
ના ના.
ધૂળ પડી છે આપણી મિત્રતાને, હવે તો મને મારી જાત ઉપર પણ નફરત થઈ જાય છે.
ખૂબ સરસ અભિનય રજૂ કરી રહી છે દીકરીઓ.
અરે મારા ભેરુ, તું આવું હું કામ બોલે છે? અરે તું તો મારો રામ બનીને આવ્યો છે.
અરે ભાઈ મિત્રની પરિસ્થિતિ ખબર હોવા છતાં પણ તેને હાથ લંબાવવા આવવું પડ્યું. અરે ધિક્કાર છે આવી મિત્રતાને કે મિત્રનું દુઃખ જાણતા જ હોવા છતાં પણ હું કંઈ ના કરી શકું, છતાં પણ મારી પાસે આવ્યો પણ માંગી ન શક્યો. ભાઈ મને માફ કરી દે દેવા, મને માફ કરી દે.
ના ભેરુ ના, ભેરુ તું આવું ના બોલ.
પાકો મિત્ર તો એને જ કહેવાય છે, મિત્રની આંખ જોતા પણ ખબર પડી જાય કે મિત્રને શેનું દુઃખ છે. મારામાં જ બસ એટલી ખોટ છે.
ના ભેરુ, તું આવું ના બોલ. આજે તું જીત્યો ને હું હારી ગયો. મને માફ કરી દે મારા ભેરુ, મને માફ કરી દે.
વાહ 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 વાહ,
અરે ભાઈ હું તો જીત્યો નથી, મેં તો ખાલી મારી ફરજ જ નિભાવી છે મારા ભાઈ. ચાલ ઇન્દુ તારા એકલાની દીકરી નહીં, એ મારી પણ દીકરી છે અને તારે પૈસા ક્યારેય પાછા નથી આપવાના. અને તારી દીકરીની આજે હું મારી દીકરી પરણાવું છું.
ના ભેરુ, હાલ તો હવે લગ્નની તારીખ નીકાળતા આવી.
વેવાઈ હંમેશા એવો હોવો જોઈએ કે જે પોતાના આગળવાળા વેવાઈની પરિસ્થિતિ સમજી શકે.
મિત્રો, તમે પણ કોઈના પાડોશી છો?
પાડોશીની ફરજ નિભાવતા શીખો.
દીકરી હંમેશા ઇન્દુના જેવી હોવી જોઈએ, જે પોતાના પિતાનું પહેલું વિચારે.
અરે મિત્રો, તમે તો કોઈના પાકા મિત્રો બનો તો તેની ફરજ અને કર્તવ્ય નિભાવતા શીખો. મિત્ર પૈસાથી નહીં, મિત્ર તો લાગણીથી જ બંધાય છે.
અરે મિત્રો, તમે જો કોઈના મિત્ર બનો છો ને તો મિત્રતા નિભાવી પણ જુઓ. અને જો પોતાનો મિત્ર પોતાની આંખ વાંચી લે છે ને પોતા મિત્રની, તો એ આંખ પણ આજે સહન થતી નથી. કારણ કે જો તમે કોકના મિત્ર બનો છો તો મિત્રને નિભાવી પણ જુઓ. જે મિત્ર પોતાના સંકટ સમયે આગળ અને સુખના સમયે પાછળ ઊભો હોય છે. તો બોલો ભારત.